અને હવે રાજ્યની કાયદો વ્યવસ્થા અધિકારીઓની એ સ્પાઇન અને એ જ્યાંથી આવે છે એના પર પણ વાત કરવી છે. 31 મે 2024, કેટલાય દિવસો પહેલા ગણેશ જયરાજસિંહ ગોંડલ નામનો વ્યક્તિ, જે ગોંડલમાં કે સૌરાષ્ટ્ર પંથકમાં માથાભારે તરીકે જેમની છાપ છે, એવા ગણેશ ગોંડલ જુનાગઢથી એક છોકરાનું અપહરણ કરીને પોતાના કિલ્લામાં, એમનું ઘર છે આમ તો એ ગણેશગઢ, પણ એ ગણેશગઢમાં એ કિલ્લામાં એવું કહેવાય કે ત્યાં બરાબરની બધાની સર્વિસ કરવામાં આવે છે, જાણે કે કોઈ ખરેખર સર્વિસ સ્ટેશન ચાલતું હોય ને એ લોકો મિકેનિક હોય, પોતાને એવું સમજતા હશે. ગાડીઓની જગ્યાએ માણસની સર્વિસ કરવાનું એ લોકો કામ કરે છે. એમના ચોક્કસ માણસો છે જે આ પ્રકારે અપહરણ પણ કરીને આવે છે. ગણેશ ગોંડલની દેખાડા માટે જુનાગઢ પોલીસે ધરપકડ કરી લીધી છે. હજી સુધી દીગુભા, જે એમના ભાઈનો છોકરો છે જયરાજસિંહનો લગભગ, તો એની પણ ધરપકડ નથી થઈ, અનેક માણસો નથી પકડાયા. પણ ખેર, 31 મે 2024એ સવારે 2:45 વાગ્યાના જુનાગઢ અને રાજકોટની વચ્ચેના સીસીટીવી સામે આવ્યા અને સીસીટીવીમાં દેખાયું કે ટોલ નાકું છે ત્યાં ટોલ ટેક્સ એ માણસે ભર્યો નહીં, ચોરી કરીને જઈ રહ્યો છે ને તોય પછી ખબર પડી કે અડધા લોકો ત્યાં આજે માથાભારે છે. માથાભારે હોવાની તમારી પહેલી શરત એ છે, તમારે માથાભારે બનવું છે અને લોકોમાં રૂઆબ કે રોફ જમાવવો છે તો પહેલી શરત એ છે કે તમારે ટોલ નહીં ભરવાનો, બાપાના 200 રૂપિયા બચાવવાના. બાપાના 200 રૂપિયા તમે બચાવો છો અને આ દેશની કાનૂન વ્યવસ્થાને તમે પગ નીચે કચડીને, ઇનફેક્ટ ગાડી નીચે કચડીને જ્યારે જાઓ છો તો એને ટોલ પ્લાઝા એક તો એક કેપ્ચર કર્યું જ કહેવાય, તમે ત્યાં ભયાનક દાદાગીરી જ કરી કહેવાય, પણ આજ દિન સુધી કોઈ ટોલવાળાએ ફરિયાદ નથી કરી. અને National Highway Authority of India એ તો આપણા જેવા સામાન્ય માણસો માટે જ છે, આપણા માટે 5-5% ટોલ ટેક્સ વધારી દે. હવે તો પેલા યુપીઆઈથી કટ થાય છે એટલે વધતા જ આપણે પૈસા વપરાતા જાય છે અને આપણને ફીલ નથી થતું. યુપીઆઈ હોવાના અઢળક ફાયદા છે, ગેરફાયદો એ છે કે પૈસા વપરાઈ જાય પણ ખબર નથી પડતી, એટલે કપાતા જાય કપાતા જાય અને છતાંય આપણને ફીલ ન થાય. એટલે આ દર્દ વગરનું ઇન્જેક્શન છે અથવા એનેસ્થેશિયા છે, બેભાન કરી દેવામાં આવ્યા છે આપણને. અને બીજી બાજુ આ ગણેશ ગોંડલ કે બીજા એવા રાજદીપસિંહ રીબડા નામે એક છોકરો છે, એના પણ આ પ્રકારે વિડીયો સામે આવે વારંવાર. અને એ રાજદીપસિંહ રીબડા એટલે અનિરુદ્ધસિંહ રીબડા કે જે હત્યારા છે પૂર્વ, એટલે પૂર્વ એક ધારાસભ્ય હતા, એમની હત્યા કરી હતી જે તે સમયે. તો એવા લોકો બેફામ છે. પહેલા આવા ગુંડાઓ સરકારોને મદદ કરતા હતા, હવે એ લોકો પોતે સરકાર બની ગયા છે, હવે એ લોકો પોતે રાજનીતિમાં છે અને બંને ભારતીય જનતા પાર્ટીમાં છે. એ બંને વચ્ચેના આંતરિક સંઘર્ષોનો બહુ લાંબો ભૂતકાળ છે, ભૂતકાળમાં નથી પડતા, પણ એ બંને ભારતીય જનતા પાર્ટીમાં છે એનું મતલબ કે સત્તાનું એમને શરણ મળે છે. અને સત્તાનું જ્યારે આવા લોકોને શરણ ન મળતું હોય ત્યાં સુધી આવા લોકોની શું ત્રેવડ કે તાકાત કે કોઈ બીજાના ગામમાં જઈને કોઈને ઉઠાવીને આ રીતે ટોલ ટેક્સ ભર્યા વગર આવે. આ આવે છે, આવું કરી શકે છે, કેમ કે એ પોલીસને પોતાના ખિસ્સામાં રાખે છે એવું સમજે છે. ગણેશ ગોંડલ 31 મે 2024 સવારે 2:45 વાગે કોઈનું અપહરણ કરીને પણ એ ટોલ પ્લાઝો તોડીને આગળ નીકળ્યો, કેમ કે એ સમજતો હતો કે બધું એના બાપનું છે. પણ ગણેશ ગોંડલ આ જયરાજસિંહ જાડેજાની સંપત્તિ નહોતી.
સોશિયલ મીડિયા પર વિડીયો આવ્યો, દલિત એક્ટિવિસ્ટ સામે આવ્યા અને એ એક્ટિવિસ્ટ જો સામે ન આવ્યા હોત, જો જિગ્નેશ મેવાણી ત્યાં ન પહોંચ્યા હોત, ઉપવાસની ચીમકી ન આપી હોત, પરિવાર જો સામે એટલો જ માથાભારે ન હોત, તો આ પરિસ્થિતિ ન પેદા થતી કે ગણેશ ગોંડલને પકડ્યા. પકડ્યા કેવી રીતે એ પણ તસવીરો તમે જુઓ. ફોર્ચ્યુનરમાં ગણેશભાઈ ગોંડલ જાય છે, પોલીસ પણ જાણે જાય છે. પોલીસ પકડીને લાવી છે કે રખેવાળી કરી છે એ વાતનો કોઈની પાસે જવાબ નથી. એટ્રોસિટીઝ પર જ્યારે પ્રશ્નો થઈ રહ્યા છે ત્યારે અમે એક યાદી કાઢી અને આ યાદીમાં કેટલાય નામ આગળ પાછળ હોઈ શકે છે, કદાચ અમારી સમજણમાં એક બે નામ ઉલટફેર હોઈ શકે છે, ઓછા હોઈ શકે છે, વધારે તો આનાથી કેટલાય વધારે હશે. પણ એક આઈપીએસની અમે એવી યાદી કાઢી છે અને આવી તો આઈએએસની પણ છે. મારી પાસે યાદી એવા લોકોની છે કે જે SC રિઝર્વેશનનો ફાયદો લઈને IPS બન્યા છે. અનામતનો મતલબ શું છે આ દેશમાં? અનામતની બહુ બબાલ છે. અનામતનો પહેલો, SC રિઝર્વેશનનો પહેલો સિદ્ધાંત અને પાયો અસ્પૃશ્યતા નિવારણનો છે. તમે IPS બન્યા એ અનામતનો ફાયદો લઈને છો કે જે અસ્પૃશ્યતા હટાવવા માટે તમને મળી છે. તમે આવીને એ સિસ્ટમનો ભોગ બનો છો કે તમારા શાસનમાં તમારા દેખતા કેટલાય લોકો દરરોજ એટ્રોસિટીઝનો શિકાર બને છે, અત્યાચારો એમના પર થાય છે, પણ તમે તો આવા ગણેશ ગોંડલના પગ નીચે કચડાતા જાઓ છો, તો એ રિઝર્વેશન લેવાનો શું મતલબ? શું કામ તમે અનામતનો ફાયદો લીધો? જો તમારે આવીને પોતાની એક અલગ જ, તમે પણ તો પોતે એવા સુપર ક્લાસમાં આવી ગયા, તમે પણ તો એ અપર ક્લાસવાળી એ મેન્ટાલિટીમાં આવી ગયા કે અમે મોટા ને તમે નાના ને અમે મહાન ને તમે ખોટા. અસ્પૃશ્યતા જાતિ કરતા એ વધારે લોકોના મગજમાં ભરાઈ ગઈ છે હવે. એટલે કોઈ પણ કાસ્ટમાંથી તમે કેમ ન આવતા હો, જેવા ક્લાસમાં ઉપર જાઓ કે થોડો પૈસો કે સત્તા આવી જાય એટલે પાવર તમને કરપ્ટ કરી નાખે છે અને તમે નાના માણસનું નથી વિચારી શકતા. યાદી છે મારી પાસે લાંબી, એમાંથી એકાદ બે નામ કદાચ ખોટાય હોઈ શકે, કદાચ એમની સરનેમ સમજવામાં મને તકલીફ પણ થઈ હોઈ શકે, પણ છતાંય મારે તમને કહેવા છે. ઊંધા શરૂ કરું છું વાંચવાના. મકરંદ ચૌહાણ IPS છે, SC સમાજમાંથી આવે છે. ગૌતમ પરમાર IPS છે, SC સમાજમાંથી આવે છે. વિશાલ વાઘેલા, રવિ તેજા, અભિષેક ગુપ્તા, અક્ષયરાજ મકવાણા, પરીક્ષિતા રાઠોડ, કરણરાજ વાઘેલા, સુજાતા મજમુદાર, ચિરાગ કોરડિયા, નીરજ બડગુજર અને બીજા બહુ જ બધા. બાકીના મને મળ્યા નથી ને સરનેમ જોયા પછી બી ખબર નથી પડી એક્ઝેક્ટલી અને ગૂગલ પર બાકીની માહિતી મને નથી મળી, જે શોધ્યું એમાંથી. એવા IAS પણ છે, એવા જ આદિવાસી રિઝર્વેશનનો ફાયદો લઈને પણ આવેલા છે, પણ જ્યારે SC અને ST પર અત્યાચારો થાય છે ત્યારે આ લોકો કશું જ નથી બોલતા. તમે અનામતનો ફાયદો લઈને એવા અનેક માણસો જે ઉત્પીડનનો શિકાર બને છે એના આધાર પર તમને અનામત મળે છે. આ દેશમાં અસ્પૃશ્યતા એ વાસ્તવિકતા છે, એના કારણે તમને અનામત મળે છે. અને તમને જ્યારે અનામત મળે, તમે જ્યારે IPS અધિકારી અનામતના દમ પર બનો, એના આધાર પર તમને કેડર મળે, એના આધાર પર તમે એ એક્ઝામ પાસ કરી શકો અને પછી તમે આવીને તમારી કરોડરજ્જુ જો સરકારો અને જે પણ સરકાર હોય એને વેચાતી મૂકી દો અને તમે પણ ન્યાય ન અપાવો તો શરમ છે તમારા પર. અને આમને આમ ચાલ્યું તો આ દેશમાંથી ના ક્યારેય અસ્પૃશ્યતા જશે ના આ દેશમાંથી કોઈ દિવસ અનામત નીકળી શકશે. કેમ કે જ્યાં સુધી અસ્પૃશ્યતા છે ત્યાં સુધી અનામત રહેવાની છે. જ્યાં સુધી તમે એક નથી હટાવી શકતા ત્યાં સુધી બીજા પર બોલવાનો તમને હક નથી રહેતો.
અને એટલા માટે અભિનંદન આ બધા જ અધિકારીઓને જે રાજ્યમાં એ વર્ષોથી નોકરી કરે છે, એ રાજ્યમાં વર્ષોથી થતા દલિત ઉત્પીડન પર એને ઘોડે ચડવા ન દે, એને મારે, એને મૂછ ન રાખવા દે, તો એ તમે કશું જ ન કરો, તમે જોયા કરો. કેમ કે આવા ગણેશ ગોંડલોથી તમને ડર લાગે છે, કેમ કે આવા જયરાજસિંહ જાડેજાથી કે આવા રીબડા ગ્રુપથી તમને ડર લાગે છે. તમે એ બોલતા ડરો છો. તમારે તો બોલવાનું નથી, તમારે તો સીધી કાર્યવાહી કરવાની છે. તમને સત્તા મળેલી છે, પણ તમારે તો ગુડ બુકમાં રહેવું છે. અને ગુડ બુક અને કોન્સ્ટિટ્યુશન બે એક સાથે નથી ચાલતા. કાં તો તમે બંધારણમાં રહી શકો કે માની શકો ને કાં તો તમે ગુડ બુકમાં રહી શકો. મોટાભાગના લોકો ગુડ બુકમાં રહેવાનું પસંદ કરે છે ને એટલા જ માટે આવી ઉત્પીડનની ઘટનાઓ સતત સામે આવે છે. આ ધરપકડ પછી ઘણા બધા પ્રશ્નો છે. જે અધિકારી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા હતા, તપાસ અધિકારી કરતા પણ જેણે કાર્યવાહી કરી એ વ્યક્તિ રજા પર ઉતરી ગયા છે. કોઈએ કહ્યું કે એમના પર પ્રેશર આવ્યું છે ધરપકડ પછી. જે શાખ કે ધાક કે અમારા ઘરમાં તો કોઈ ઘૂસી ન શકે ને અમારા છોકરાને કોઈ હાથ ન અડાડી શકે, એ બધા પરપોટા ફૂટી ગયા છે. દેશનું બંધારણ જ્યારે આવે છે અને જ્યારે કોઈ વ્યક્તિ જે જુનાગઢના એસપીને સૌથી પહેલા અભિનંદન, હર્ષદ મહેતા એસપી છે ને, એમણે આ એટલીસ્ટ એમણે એ કરીને બતાવ્યું છે જેની કોઈને અપેક્ષા નહોતી, જે બધા માનતા હતા કે નહીં કરી શકે. પણ જુનાગઢની પોલીસ, ગુજરાત રાજ્યની પોલીસ, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે સહેજ તો કરોડ આમ સીધી કરી છે અને પકડીને બતાવ્યા છે. એટલે અનેક લોકો છે જેમના પર પ્રશ્નો છે, તો સામે જુનાગઢના એસપી હર્ષદ મહેતાને ડેફિનેટલી અભિનંદન આપવા ઘટે કે કોઈને અપેક્ષા નહોતી અને છતાંય ધરપકડ થઈ છે. આ કિસ્સામાં કાર્યવાહી કરવાની શરૂઆત થઈ છે અને બધા પરપોટા ફૂટ્યા છે. જ્યાં સુધી તમે બોલતા નથી ત્યાં સુધી જ આવું બધું ચાલે છે. જે દિવસે પોલીસ પહેલી એફઆઈઆર ફાડી દે, ભલભલાની દુકાનો બંધ થઈ જાય. એટલે અનિરુદ્ધસિંહ જાડેજાની હવે તમંચો લઈને બહાર નીકળવાની એવી રીતે તાકાત નથી જે પોપટ સોરઠિયાના સમયમાં કરી શક્યા. રાજનીતિના બધા ખેલ છે. જે જે લોકો પર જે તે સમયે આવા આરોપ લાગ્યા છે, એટલે જ્યારે દાઉદ પાકિસ્તાનથી ઓપરેટ કરતો ને અહીંયા જ્યારે સૌરાષ્ટ્રમાં એનો એક એજન્ટ હતો, જે લોકોએ અહીંયા ડિલિવર કર્યા હતા, મેં જ્યાં સુધી એ સમાચાર વાંચ્યા હતા, નામને બધું હું રિકોલ નથી કરી રહી, લગભગ કોઈ ગઢવી હતું કે જે એનો અહીંયા ઓપરેટર હતો ને જેના ઘરે રેડ કરી ત્યારે 1 કરોડ રૂપિયા કેશ પકડાયા હતા અને સૌરાષ્ટ્રમાં જામનગર બાજુએ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નેતા છે. એટલે જે જે લોકોના કારણે ગુંડારાજ એવું કહેતા હતા એ તો તમારું રાજ્યાશ્રય પામીને બેઠા છે. એટલે એ તો ચિમનભાઈ પટેલ કે કેશુબાપાની સરકારો હતી કે જે હિંમત કરી શકી હતી અને આ બધી ગુંડાગર્દીઓ બંધ કરાવી હતી. પછી તમે ગુંડાઓને પોતાની પાર્ટીમાં રાખીને તમારા વપરાશ માટે એ લોકોને વાપરવાની શરૂઆત, તમારી ઈચ્છા પ્રમાણે એમને વાપરવાની શરૂઆત કરી. એટલે આ બધા લોકો મદદ કરે છે. અનિરુદ્ધસિંહ જાડેજા આવ્યા જ હતા ને, જ્યારે જ્યારે મુસલમાન વોટ ડાયવર્ટ કરવાની જરૂર પડે ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા મદદ કરે છે. સેમ જયરાજસિંહ જાડેજાનું છે, ગોંડલ બેઠક સાચવીને બેઠા છે. જ્યાં સુધી આવું થતું રહેશે ત્યાં સુધી કોઈ સવાલનો મતલબ રહેતો નથી. રાત્રે જ્યારે ધરપકડ થઈ ત્યારે અમે જિગ્નેશ મેવાણી સાથે પણ વાત કરી હતી.
ત્યાં સૌરાષ્ટ્રના પત્રકાર છે જગદીશ મહેતા, એમની સાથે પણ વાત કરી હતી. એ બંનેની વાતચીતનો એકદમ નાનો અંશ સાંભળીએ કે શું કામ આ લોકો આટલા મોટા થાય છે અને અધિકારીઓ, પોલીસનો કેમ ડર નથી લાગતો, પોલીસથી સામાન્ય માણસને કેમ ડર લાગે છે જ્યારે ડર ગુંડાઓને લાગવો જોઈએ.
ગુજરાતમાં આને લઈને નારાજગી અને આક્રોશ છે કે તમે કોઈ દલિત સમાજના વ્યક્તિને આ પ્રમાણે કિડનેપ કરીને, નગ્ન કરીને એટલો બધો મારો કે એનું જીવન જોખમમાં મુકાવા ઉપર આવી જાય, એ બહુ ગંભીર બાબત છે. અને પીડિત પરિવારે એવો કોલ પણ આપ્યો હતો કે આવતીકાલે એ લોકો સામૂહિક આત્મવિલોપન કરશે. એટલે આ બધાના પ્રેશરના કારણે, બાકી સામાન્ય રીતે હું તમને સમજાવું કે પોલીસ જે ક્ષણે એફઆઈઆર કરતી હોય એટ્રોસિટી એક્ટ હેઠળ અને અટેમ્પ્ટ ટુ મર્ડર 307 આઈપીસી આમાં લાગ્યા છે, તો એ જ ક્ષણે એલસીબીના માણસોને કહી દીધું હોય કે ભાઈ જરા નજર રાખો, એટલે થોડા ગણતરીના કલાકોમાં ઉઠાઈ લઈશું, પણ તમે એને જવા દો છો, રાઈટ? પણ 20,000ની ચોરી કરીને આવેલો કોઈ ગરીબ માણસ હોય તો તમે એને છોડતા નથી, તમે એને એટલો બધો કસ્ટડીમાં મારો છો કે એનું મોત થઈ જાય. પણ સમજવાનું ગુજરાતના નાગરિકોએ આપના માધ્યમથી જણાવવું છે કે એમપી, એમએલએ કે કેબિનેટ મિનિસ્ટરનો દીકરો હોય, આઈએસ, આઈપીએસનો દીકરો હોય કે કોઈ બિઝનેસમેનનો દીકરો હોય, કાયદો કાયદાનું કામ કરવું જોઈએ. અને ગોંડલની જે ઇમેજ અમુક ચોક્કસ તત્વોના કારણે બની છે, એ ઇમેજને બદલવાની જવાબદારી રાજ્યના ડીજીની છે, કન્સર્ન એસપી અને આઈજીની છે અને રાજ્યના ગૃહમંત્રીની છે.
જે પ્રશ્ન છે તેમ કે પોલીસ નામનું તંત્ર જે છે એ કોઈ પ્રજાનું મિત્ર નથી. જેની પાસે સામ દામ દંડ ભેદ બધું હોય એના ઈશારે બધું ચાલતું હોય છે અને આ એનો જ એક ભાગ છે. મને આખા રાજ્યમાં તમે સર્વે કરાવો, તમારી આ સ્ક્રીન ઉપર નીચે મૂકો કે એક માણસ મને એમ કહી દે કે ભાઈ પોલીસ હોવાથી મને શાંતિ છે અથવા તો રાહત છે. બલકે લોકો એમ કે છે કે પોલીસ, કોર્ટ અને આ દવાખાનું ભગવાન બચાવે, નહીં તો સલામતી માટે પોલીસ આપણા પગાર ખાય છે તો આનંદ ન હોય આપણને, પણ પોલીસ ઘરે આવે તો તમારી આબરૂ વધતી નથી, ઘટે છે. અને પોલીસ આ બધા જ જે પનપી રહ્યા છે તથાકથિત અસામાજિક તત્વો એ ઓછા છે, એ દેખીતા અસામાજિક તત્વો છે, દેખાય છે, નથી દેખાતા એ ગાંધીનગર સુધી છે, આપની જાણ ખાતર. હવે આપને મેં સાચું માનશું, આપને કહી દઉં, જુનાગઢ મહાનગરપાલિકા એ જો અત્યારે ભારતીય જનતા પાર્ટીના કબજામાં હોય તો એના સૌથી મોટો શ્રેય અગર કોઈને જાય તો રીબડાના અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને જાય છે. એવું આખે આખું જુનાગઢ કબૂલ છે. આ બધી બાબત જે હોય તે સરકારે એનો બુદ્ધિપૂર્વક લાભ લીધો, ઓન રેકોર્ડ નહીં, ઓફ the record વાત છે, પણ આખા જુનાગઢમાં બચ્ચે બચ્ચાને ખબર છે. અને રાજકારણીઓને કહો તમે તમારા દીકરી કે ગીતાજી ઉપર હાથ મૂકીને કયો આ વાત સાચી છે ખોટી, તો ના નહીં પાડી શકે. બાકી કહેશે કે આવું કઈ છે તો એ બધી એને આભારી છે. હવે જો ભારતીય જનતા પાર્ટી ટૂંકમાં શાસક પક્ષ જે કોઈ હોય તે, આમાં અત્યારે ભાજપ છે એટલે ભાજપ, કોંગ્રેસે કઈ કામધેનુ ગાય નથી. જ્યારે જેની સરકાર હોય એ બધું આવું જ કરતું હોય. અહીંયા ઉત્તર પ્રદેશમાં માફિયાઓને જે છે સહાર, એને કોણ રાજ્યાશ્રય આપે છે? સમાજવાદી પાર્ટી આપે છે, આપણે જાણીએ છીએ. એટલે દરેક પક્ષ જ્યાં શાસક હોય એને બધા પ્રકારના લોકોની જરૂર હોય છે.
એવી રીતે અહીંયા અનિરુદ્ધસિંહનો ઈ ટેકો લીધો. અને ભાઈ જયરાજસિંહ, જેનું અત્યારે આપણે બધું ચર્ચા કરી રહ્યા છીએ, તો જયરાજસિંહ જાડેજા કોણ છે? ભારતીય જનતા પાર્ટીના, પહેલી વાત તો એ ધારાસભ્ય છે, તેના પત્નીશ્રી, બરાબર છે. હવે ધારાસભ્યની ટિકિટ ભાજપે ક્યારે આપી હોય? નંબર 1. નંબર 2, ક્ષત્રિય સંમેલનમાં જયારે આખે આખો ભારતીય જનતા પાર્ટી એવા દિગ્મૂઢ બની ગયો તો કે હવે કરવું શું? ક્યાં
ચહેરાઓ દેશની રાજનીતિમાં દર થોડા વર્ષે બદલાઈ જાય છે. આપણું કમનસીબ એ છે કે વર્ષોથી આપણે સિસ્ટમ નથી બદલી શક્યા અને એ સિસ્ટમ બદલવા માટે સૌથી મહત્વનો વિષય છે નાગરિકનો અવાજ, નાગરિક તરફથી થતો પ્રશ્ન અને નાગરિકનો ડર જે નેતા અને અધિકારીની આંખોમાં હોય એ નથી, એટલા માટે કેમ કે નાગરિક નાગરિક નથી. તમે હિન્દુ છો, તમે મુસલમાન છો, તમે દલિત છો, તમે આદિવાસી છો, તમે બ્રાહ્મણ છો, તમે વાણિયા છો, તમે પાટીદાર છો, તમે ક્ષત્રિય છો, તમે ભારત દેશના એવા નાગરિક નથી જેનાથી અધિકારીઓને, નેતાને, વિપક્ષને, સત્તાને ડર લાગતો હોય. અને જ્યાં સુધી એ ડર નહીં હોય, જ્યાં સુધી એ ચેતના નહીં હોય, ત્યાં સુધી આ સિસ્ટમ નથી બદલાવાની. નમસ્કાર.